વાતો થશે મારા ડાયરામાં. આવો, જલ્દી આવો. બરાબર હે ને સેટઅપ? હલો ભાઈ, હા, જલ્દી આવી જાઓ બધા લાઈવમાં. શેર કરો તમારા કાકા, મામા, ફોઈ, ફુવા બધાને ફટાફટ. એને જેકેટ એ ખહુરિયાથી મોંઘું છો. હા, એ ખહુરિયાને કહેજો એનથી મોંઘું છે. શું છે મોંઘું? બ્રાન્ડેડ છે, બ્રાન્ડેડ. મારા બેટા વાળ એની માને જેલ બેલ નાખીને પુષ્પા થઈને નીકળ્યા છે માર્કેટમાં. પુષ્પા, પુષ્પા, ये पुष्पा है, पुष्पा भाई. पुष्पा को फ्लावर मत समझो, पुष्पा फायर है, fire, world fire, world fire. क्या है? World fire. જલ્દી આવી જાઓ મારા લાઈવમાં, મારા વાલીડાઓ, ફટાફટ આવો લાઈવમાં. મારી પેટી બેટી બધું રેડી છે ઓ. હા, હાલ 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 હાલ. હાલ, ઢીંગાણાના ઢોલ વાગે વાગે. આજે વગાડું ધીંગાણાના ઢોલ, પણ એની પહેલા હું એવા વ્યક્તિનું દિલથી સન્માન કરવા માંગુ છું ને એવા વ્યક્તિઓના નામ લેવા માંગુ છું. લાઈવની શરૂઆત પહેલા આપણે એવા જે હકીકતે સન્માન્ય છે, ભગવાન માનવા જેવા લાયક એવા વ્યક્તિઓને કદાચ આ લોકોએ એના ચર્ચા નથી કર્યા, એના ગુણગાન નથી ગાયા, પણ એવા વ્યક્તિઓને આજે હું યાદ અપાવીશ જે હકીકતે દાનવીર પુત્ર કહેવાય, દાનવીર કર્ણપુત્ર કહેવાય. એવા વ્યક્તિઓના આજે પહેલા હું નામ લઈશ લાઈવ શરૂ થાય એની પહેલા, કેમ કે એવા વ્યક્તિઓને હકીકતે સન્માન્ય છે અને એવા વ્યક્તિઓને ભગવાન માનવા જ જોઈએ જેને હકીકતે પોતાના જ પૈસે સેવા કરી છે. તો પેલું નામ છે બેચર બાપા ગમારા, જેમને 3001 દીકરીઓના લગ્ન કરાવ્યા હતા. બેચર બાપા ગમારા, જે વિશ્વના વર્લ્ડનો રેકોર્ડ તોડ્યો તો અને 3001 દીકરીના લગ્ન કરાવ્યા હતા, એ વ્યક્તિએ ક્યારેય એવું નથી કીધું કે હું ભગવાન છું. કરોડો રૂપિયાનું દાન આપ્યું તું ને કરિયાવરમાં એક વસ્તુની ખોટ નથી. અને એવા લગ્ન તો કોઈ ઘરે ખર્ચો ના કરી શકે એવા લગ્ન કર્યા હતા મિત્રો, એવા લગ્ન. તો બેચર બાપા ગમારા સન્માન્ય છે, હકીકતે ભગવાન માનવા જેવા, અને એવા વ્યક્તિના ક્યારેય તમે ગુણગાન ગાયા નથી. બીજું નામ રામજીભાઈ ભરવાડ. બીજું નામ રામજીભાઈ ભરવાડ, જેમને દહીસરમાં, મુંબઈમાં 2700 ઘર બનાવ્યા. કેટલા? 2700 ઘર બનાવ્યા. ઝૂંપડપટ્ટીના માણસો જ્યાં રહેતા હતા ને એ લોકોના માટે 2700 ઘર બનાવ્યા રામજીભાઈ ભરવાડે મુંબઈ દહીસરમાં. પણ ક્યારેય ના આવું કઈ તો તમારે જાણવું નથી, આવું કઈ તો સાંભળવું નથી. સવજીભાઈ ધોળકિયા, એમને કરોડો રૂપિયાનું દાન આપી દીધું, પણ ક્યારે એમ નથી કીધું કે આ ગુજરાત મારું, હું ભગવાન છું, એવું ક્યારે કોઈ નથી કીધું. આ રતન ટાટાએ તો બિલિયનોમાં દાન કરી નાખ્યા, પણ એ વ્યક્તિએ ક્યારે એમ નથી કીધું કે હું ભગવાન છું. તો હકીકતે તમારે વખાણ જ કરવા હોય ને ભગવાન કેવા હોય ને, તો જ્યાં બેચર બાપા, રામજીભાઈ ભરવાડ, હે સવજીભાઈ ધોળકિયા, રતન ટાટા જેવા ઘણા બધા લોકો છે, હે એને કહેવાય ભગવાન. અને આ ભંગાર ઘડીક આ મૂકી દઉં ભાઈ, ઓલા ખહુરિયાનું ચાલુ થાય ને ત્યારે આપણે માયક લેવ્યો. ઘડીક વાર રહ્યો, હજુ ડાયરો ચાલુ નથી થયો. ભંગાર ગાંડીગીર નું વેરાવર, ગાંડીગીરના વેરાવરમાં જઈને ઈ ભોળું પબ્લિક, માયાળું પબ્લિક માં જઈને ખુલ્લે આમ રાડો પાડે છે. કેવા લુખ્ખાઓને આપણે જવાબ દેવાનો થતો નથી. તમે બધા મારી હારે ઊભા છો ને, મને જરૂર પડે તમે બધા આવશો ને.
આવા રાગડા કોને તાળવા પડે અને ગામો ગામ જઈને ભીખ કોને માંગવી પડે? જે ખોટા હોય. પણ ઈ ભોળા પબ્લિકને હજુ કઈ ખબર જ નથી. તું સ્ટેજ ઉપર ચડેસ ને ભંગાર, અને તું રાડો પાડેસ ને કે આ લુખાવને જવાબ નથી દેવાનો, તો ભાઈ ઈ મારો જવાબ જ નથી. મારો જવાબ તને એ છે, તારે મને એ જવાબ આપવાનો છે કે અત્યાર સુધીમાં તે કરોડો રૂપિયાનું દાન લીધું તો છુપાવ્યું કેમ? હજુ સુધીમાં તું આટલું આટલું રાડો પાડી પાડીને ગામો ગામ જઈને બોલ્યો, પણ એમ એકવાર કેમ નથી કહેતો કે હા ભાઈ, મેં લીધું તો લીધું દાન? પણ ક્યાંથી બોલે? હું તમને હિસાબ આપું આખો, ઈ કેમ ના બોલે. માની લ્યો કે એક ઘર બનાવ્યું એને, એ ઘરની ઉપર એને 10 ઘરના પૈસા ઉઘરાવ્યા. કેટલા? 10 ઘરના. તો માની લ્યો કે 345 ઘર એને બનાવ્યા. ઉભા રહો, તમને બતાવું. 345 ઘર એને બનાવ્યા, બરાબર? એને ગુણ્યા 10, 10 10 એને ઉઘરાવ્યા ને, એટલે 3450 ઘરના પૈસા. હવે માની લ્યો કે 3400, 3450 ઘરના પૈસા તો તે ઉઘરાવી લીધા, ફંડ ઉઘરાવી લીધું, પણ ભણનો દીકરો એકવાર એમ ન બોલ્યો કે મને ફંડ આવે છે, હું તો ખાલી નિમિત્ત બનું છું. પણ તે પબ્લિકની આંખમાં મરચા એવા નાખ્યા કે હું મારા 99% વાપરું છું, મારા 99% વાપરું છું ને હું ક્યાંયથી ફંડ ફાળો લેતો નથી. પણ મિત્રો, એક ઘર બનાવે ને એક ઘર, તો આ ઘણા બધા લોકો એવા વિડીયો બનાવ્યા કે ખજૂર જે કરતો હોય, ચોરી કરતો હોય, ચકારી કરતો હોય, જે કરતો હોય, ગરીબનું સારું કરે છે ને, પણ એ સારું જ કરવા દેવાનું છે. હવે તમને એમ કહું, આને સેવા બંધ કરવા દેવાની નથી, ભંગારને સેવા બંધ કરવા દેવાની નથી. કેમ કે આપણું ફંડ ત્યાં જમા પડ્યું છે, કરોડો રૂપિયા ત્યાં જમા પડ્યા છે. અને હવે જેટલા પણ લોકોએ એના પક્ષમાં ને એના સપોર્ટમાં વિડીયો બનાવ્યા ને, એને મારે ખાલી એટલું કહેવું છે કે તમે ખાલી એવા બે બે ઘર ગોતો. જેટલા એના સપોર્ટમાં વિડીયો બનાવ્યા છે ને, એને મારે એમ કહેવાનું કે તમે ખાલી બે બે ઘર ગોતો કે હકીકતે એવા લોકોને ઘરની જરૂર હોય, અને તમે જેને ભગવાન માનો ને એના કોન્ટેક્ટ કરો. કેમ કે એને 345 ઘર જ બનાવ્યા છે. હજુ 3000 ઘર બનાવવાના બાકી છે, 3000. તો હું ઈચ્છું છું કે 3000 ગરીબના મકાન બનવા જોઈએ અને ત્યાં સુધી એને કોઈ પણ જાતનું ફંડ નહીં મળે, એને કોઈ પણ જાતનું ફંડ નહીં મળે. તમે લોકો વિચારતા હશો કે આ 2 દિવસ ક્યાં હતી? તો 2 દિવસ હું મારી મીટિંગોમાં મારે જ્યાં મૂળ સુધી અડવાનું છે ને, મૂળ ત્યાં સુધી પહોંચવાનું છે. ઘણા ઘણા લોકો એવું કે કીર્તિબેન, તમે આટલા બધા પ્રૂફ પુરાવા ક્યાંથી લઈ આવો છો? જે વસ્તુ કોઈ ના કરી શકે તમારા પાસે ક્યાંથી આવે છે? પણ હું મેગા સેટેલાઇટ છું, mega mega satellite, mega satellite. મને કોઈની લાઈફથી ક્યારેય ચિંતા કે પરવા નથી, એની લાઈફના જે કરતો હોય, પણ મને જો નડ્યો તો હું મેગા મેગા સેટેલાઇટ છું, મેગા. તરત જ તે આંખ બંધ કરીને.